ઉપલેટા તાલુકાના નાગવદર ગામે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારે નાગવદર ગામમાં ગામની જ દીકરીઓ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શાળાના બાળકોને લગભગ ત્રીસ થી ચાલીસ હજાર રૂપિયાના ઇનામ આપી અને નવાજવામાં આવ્યા છે અને ચાલીસ થી પચાસ બહેનોએ હાજરી આપી અને પોતાના માતૃ વતનનું ઋણ અદા કર્યું છે.
નવી સ્કૂલ છે તો આ બાળકોને કેવી તમે પ્રોત્સાહન આપો છો અને તમે અહીંયા આવ્યા છો તે પછી કરડું?
લગભગ મારા આવ્યા પછી છ થી સાત લાખ રૂપિયાનું ડોનેશન શાળામાં ગામ લોકોએ આપ્યું છે અને આ બહેનો છે એમનો આ કાર્યક્રમ છે એનો મહત્તમ ઉદ્દેશ શાળાના બાળકોને આજે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ સાથે મળીને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જ આ કાર્યક્રમ કરેલો છે.